યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું વસંત પંચમીની. મહામાસના શુક્લ પક્ષની પંચમી તિથિને વસંત પંચમી તરીકે ઉજવવામાં આવે છે. આ તિથિને શ્રી પંચમી પણ કહેવાય છે. પૌરાણિક માન્યતા અનુસાર વસંત પંચમીના દિવસે સૃષ્ટિને ધ્વનિ પ્રદાન કરનાર માતા સરસ્વતીનું પ્રાગટ્ય થયું હતું. આ જ કારણે વસંત પંચમીને માતા સરસ્વતીના જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે માતા સરસ્વતીની સાથે માતા લક્ષ્મીજીનું પણ પૂજન કરવામાં આવે છે. તેથી આ પૂજાને લક્ષ્મી સરસ્વતી પૂજન પણ કહેવામાં આવે છે. હવે આપણે જાણીશું વસંત પંચમી ક્યારે છે. તો તારીખ બે ફેબ્રુઆરી બે હજાર પચીસને રવિવારના રોજ વસંત પંચમી છે. આ દિવસથી વસંત ઋતુનું પણ આગમન થાય છે. આ દિવસે બુદ્ધિ અને વિદ્યાની દેવી સરસ્વતીજીની પૂજા કરવામાં આવે છે. ભગવદ્ ગીતાના વિભૂતિ યોગમાં રસેશ્વર શ્રીકૃષ્ણ વસંતને કેટલું વહાલ કરે છે તે દર્શાવાયું છે. તેઓ વસંત ઋતુને પોતાનું ઐશ્વર્ય ગણાવતા કહે છે, ઋતુના કુસુમાકર ઋતુઓમાં હું પુષ્પગુચ્છોના ભંડાર સ્વરૂપ વસંત છું. વસંત ઋતુમાં લતા મંડપોથી શોભતી વાટિકાઓમાં રાધા કૃષ્ણ રમણ કરે છે. શ્રી કૃષ્ણે રાધા ગોપીઓ સાથે મહારાસલીલા વસંતમાં કરી હતી. હવે આપણે જોઈશું માતા સરસ્વતીનો પ્રાદુર્ભાવ કઈ રીતે થયો. કહેવાય છે કે હંસ પર વિરાજમાન વીણાધારિણી અને શ્વેત વસ્ત્રો ધારણ કર્યા છે તેવી વિદ્યાની અધિષ્ઠાત્રી દેવી માતા સરસ્વતીનો પ્રાદુર્ભાવ વસંત પંચમીએ થયેલો. તેથી વસંત પંચમીનું પર્વ સરસ્વતી દેવીની પૂજા દ્વારા વિદ્યારંભની તિથિ રૂપે પ્રતિષ્ઠિત થયું. પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન બ્રહ્માએ સૃષ્ટિની રચના કરી હતી, પરંતુ તેઓ પરેશાન હતા કે બ્રહ્માંડમાં કોઈ અવાજ કે કોઈ પ્રકારનું સંગીત નથી. ત્યારે બ્રહ્માજી ભગવાન વિષ્ણુ પાસે ગયા અને તેમને આ સમસ્યા જણાવી. ત્યારે ભગવાન વિષ્ણુએ તેમને કીધું કે દેવી સરસ્વતી તેમની મદદ કરશે.
પછી બ્રહ્માજીએ દેવી સરસ્વતીનું આહ્વાન કર્યું. બ્રહ્માજીએ પોતાના કમંડળમાંથી પાણીનો છંટકાવ કર્યો અને તેનાથી એક સુંદર સ્ત્રી પ્રગટ થઈ. તેમના એક હાથમાં વીણા અને બીજા હાથમાં પુસ્તક હતું, ત્રીજા હાથમાં માળા હતી અને ચોથા હાથમાં વરદ મુદ્રા હતી. આ દેવી સરસ્વતી હતી. જ્યારે તેમણે વીણા વગાડવાનું શરૂ કર્યું ત્યારે પહેલો અક્ષર સા તરીકે બહાર આવ્યો, જે સાત સુરોનો પ્રથમ સૂર છે. બ્રહ્માજી તેનાથી પ્રસન્ન થયા અને તેમણે સરસ્વતીનું નામ વાગેશ્વરી રાખ્યું. તેમના હાથમાં વીણા છે, તેથી તેમને વીણાપાણી પણ કહેવાય છે. એક પૌરાણિક કથા પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે જ સર્વપ્રથમ સરસ્વતીની પૂજા આરાધના કરી હતી અને એમણે સરસ્વતીને વરદાન આપેલું, હે વાગ્દેવી માતા સરસ્વતી, તમે મારા એક અંશાવતાર સ્વરૂપે ભગવાન નારાયણ વિષ્ણુની સેવા કરશો અને મહાસુદ પંચમીના શુભ દિને પંડિતો, છાત્રો વગેરે તમારી પૂજા આરાધના કરીને વિદ્યાનો આરંભ કરશે. શ્રી કૃષ્ણના આવા વરદાનથી દેવી સરસ્વતીની પૂજા ઉપાસના અસ્તિત્વમાં આવી. હવે આપણે જોઈએ કે આ દિવસે સરસ્વતીની પૂજા કઈ રીતે કરવી. તો આ દિવસે સરસ્વતી માતાને પીળો રંગ ખૂબ પ્રિય હોવાથી પીળો રંગ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. પૂજામાં સરસ્વતી માતાને પીળા ફૂલ તથા પીળા ચોખા ચડાવવા જોઈએ. આ દિવસે માતા સરસ્વતીની મૂર્તિની સ્થાપના કરો અથવા જો તમારી પાસે ફોટો છે તો તેને સ્વચ્છ કરી તેમને અક્ષભાત અને પુષ્પો અર્પણ કરો. આ સાથે જ સરસ્વતી માતાની આરતી કરો અને પીળી મીઠાઈ પ્રસાદ તરીકે માતાજીને અર્પણ કરો. સરસ્વતી વંદના કરો અને માતાના આશીર્વાદ લો. આ દિવસે શિક્ષણની શરૂઆત કરવી પણ શુભ માનવામાં આવે છે. દરેક વિદ્યાર્થીઓએ આજે સરસ્વતીની પૂજા કરવી જ જોઈએ, જેનાથી વ્યક્તિ બુદ્ધિશાળી અને જ્ઞાની બને છે. માતા સરસ્વતીને સંગીત અને કલાની માતા પણ માનવામાં આવે છે. વસંત પંચમીએ વલ્લભ સંપ્રદાય કે પુષ્ટિ માર્ગમાં મદન મોહન મંદિરો અને હવેલીઓમાં હવેલી સંગીતના રાગો ગુંજી ઉઠે છે. ઠાકોરજીના પાટોત્સવ ઉજવાય છે. શ્રીકૃષ્ણ અને હિંડોળાના ગીતો ગવાય છે. વસંત રાગ આલાપાય છે. વિવિધ પાત્રો ફૂલછડીઓ અને પત્તીઓથી શણગારાય છે. વસંત ઋતુનું પૂજન કરાય છે. વસંત પંચમીથી આરંભાતો વસંતોત્સવ સંપૂર્ણ વસંત ઋતુ દરમિયાન ઉજવાય છે. સ્વામિનારાયણ ભગવાન પણ વસંતના ઉત્સવને ઉત્સાહથી ઉજવતા હતા. વસંત પંચમીના શુભ દિવસે જ સ્વામિનારાયણ સંપ્રદાયના અજોડ ગ્રંથ શિક્ષાપત્રીનું પ્રાગટ્ય થયું છે. આ કારણથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં વસંત પંચમીનું મહત્ત્વ અનેરું છે. હવે આપણે વસંત પંચમી આપણને શો સંદેશ આપે છે તે જોઈએ. વસંત પંચમી એટલે જીવન સંઘર્ષમાં વ્યસ્ત અને ત્રસ્ત લોક સમાજ માટે હાસ્ય વિલાસ, આનંદ પ્રમોદ અને નવચૈતન્યના ફુવારા સમૂહ રંગરાગથી ભરેલું મહાપર્વ. વસંત પંચમી જીવનની પાનખરને વિદાય આપીને જીવનની વાટિકા ખીલવવાનું પર્વ છે. જીવનને વસંત જેવું મધમધતું અને વિદ્યાથી પણ સુગંધિત કરીએ એ વસંત પંચમીનો સંદેશ છે. વસંતના અધિષ્ઠાતા દેવ શ્રીકૃષ્ણમાં વાસંતી સૌંદર્ય રસાયેલું છે. સૌંદર્યની ઉપાસના એ જ શ્રીકૃષ્ણની ઉપાસના. આજે માનવમાં પ્રકૃતિના વિરાટ પ્રાંગણમાં વિલસતા વાસંતી સૌંદર્યને જોવા કે માણવાની દ્રષ્ટિ મંદ પડતી જાય છે. વળી જંગલો ખોવાયા છે, વસંત પણ જાણે ખોવાઈ ગઈ છે. કવિઓની કવિતામાં વસંત મોહરે છે, પરંતુ પર્યાવરણની અસંતુલા અશુદ્ધિમાં વસંત બિચારી અટવાઈ ગઈ છે. એનું ગુંજન દબાઈ ગયું છે. વૃક્ષ વનસ્પતિઓના સૌંદર્યને નિહાળવાની દ્રષ્ટિ ખીલે તો પર્યાવરણની જાળવણી, સુરક્ષાની ભાવના પ્રગટે. તો ચાલો આપણે સૌ મા સરસ્વતીનું પૂજન કરીને આપણા કાર્યને પ્રગતિશીલ કરવા પ્રાર્થના કરીએ અને પર્યાવરણ શુદ્ધ રહે તથા આપણી આવનારી પેઢીને વસંતનો આનંદ ઉઠાવી શકે તે માટે વૃક્ષો વધુ વાવીએ. આશા રાખું છું કે આ વિડીયો તમને ચોક્કસ મદદરૂપ થશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.